મનુભાઈ, જ્યારે તમે કુંવરજી બાવળિયાને કોલ કર્યો, ફોન કર્યો, એમણે જવાબ શું આપ્યો તમને?
એને મને એવો જવાબ આપ્યો હતો કે કાં તમે આ બધું બંધ કરો, નહીતર હું ઊંચા હાથ કરી લઉં છું, એમ કીધું મને સાહેબ. અરે ભાઈ, ઊંચા હાથ સમાજના માણસો, તમે એના પ્રતિનિધિ, તમે સમાજમાં ઊંચો હાથ કરી દેશો બીજું કોણ આવી રહેવાનું? જે ઘા કર્યા તે પોલીસ ખાતાએ પેલો ઘા કર્યા. એક મેડમ હતા, એમને ઘા કર્યો, ત્યાર પછી એક પોલીસ વાળા એ સામે દોડ્યા, દોડી જે માર મારવામાં આવ્યો ત્યાર પછી પથ્થરના ઘા ત્યાર પછી આવ્યો, પેલા એ કઈ ઘા આવ્યો નથી. મામલતદારમાં એ લોકો ગયા મુકેશભાઈ, ત્યારે મામલતદાર શ્રીએ પૂછ્યું કે ભાઈ આ રિકન્સ્ટ્રક્શન ક્યારે થવાનું?
હમ હમ
તો મામલતદાર સાહેબે કહ્યું ત્રણ વાગે રિકન્સ્ટ્રક્શન થવાનું. તો જે લોકોને એ મુકેશભાઈએ પોસ્ટ એ મૂકી હતી કે ભાઈ રિકન્સ્ટ્રક્શન થાય તો આ વિસ્તારની અંદરથી બધા આવજો અને જુઓ તમે કે આ લુખા તત્વો આ વિસ્તારમાં વધે નહીં. ઓગણચાલીસ ધારાસભ્ય આપણા ગુજરાત રાજ્યમાં કોળી સમાજના છે, તો એ લોકો એકેય આની અંદર રસ લીધો નહીં. તો શું કરવાનો લીધો ભાઈ? આમાં કોળી સમાજ એક તમારા મતદાતા છે અને આ લોકો કોળી સમાજના હિસાબે તો ઓગણચાલીસ સીટો આપણી આવે છે, તો માણસોને થોડીક અપેક્ષા તો હોય ને. આજે એફઆઈઆર જે લખવામાં આવી તદ્દન ખોટી છે, એમાં એક પણ કલમ સાચી નથી અને છેલ્લી ત્રણસો હાથ કોકના ઈશારત કરવામાં આવી છે એવું માનું છું.
હમ નમસ્કાર મિત્રો. મિત્રો, ઘનશ્યામ રાજપરા હત્યા કેસ અને તેના આજની તારીખે પડી રહેલા પડઘા. પથ્થરમારો થયો તો કોણે પથ્થરમારો કર્યો? પોલીસે આ હદ સુધી કાર્યવાહી હાથ કેમ ધરી કે એસી થી પણ વધુ લોકોને જેલમાં નાખવા પડે? આ કેસ સાથે જોડાયેલ અને ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ ત્યારબાદથી જોડાયેલ મનુભાઈ રાજપરા, જેઓ પૂર્વ સરપંચ છે, તે આપણી સાથે જોડાઈ રહ્યા છે. મનુભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
નમસ્તે ધાર્મિકભાઈ.
મનુભાઈ, મને પહેલેથી જણાવો કે આ સમગ્ર ઘટના શું હતી, ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ ત્યારબાદની પરિસ્થિતિ શું હતી અને આજ આજની તારીખમાં શું શું બદલાયું?
જ્યારે ઘનશ્યામભાઈની હત્યા થઈ ત્યારે ત્યારે જે ઘનશ્યામભાઈને માર મારવામાં આવ્યો ત્યારે બોટાદ રોડ ઉપર એ ઘનશ્યામભાઈ પોતે એની આઈસર ગાડી છે એનું વેલ્ડિંગ જે વેલ્ડિંગ કરાવવા ગયા હતા, ત્યારે ઘનશ્યામભાઈને છ થી સાત જણાએ માર મારવામાં આવ્યો. ત્યારબાદ એને સારવાર અર્થે વિછિયા આપણે વિછિયા આપણે હોસ્પિટલમાં લઈ ગયા. ત્યારબાદ એમને રાજકોટ અહીંથી ભાવનગરથી રાજકોટ હોસ્પિટલમાં ગયા અને ઘનશ્યામભાઈને જ્યારે તકલીફ થઈ અને કે ભાઈ ઘનશ્યામભાઈ એક્સપાયર થઈ ગયા, ત્યારે અમને બધાને ખબર પડી હતી કે ભાઈ ઘનશ્યામભાઈ એક્સપાયર થઈ ગયા તો આ આ બધું તંત્ર કેમ સૂતું છે?
ત્યાર પછી અમે રાતે દસ વાગે ભેગા થયા. દસ વાગે ભેગા થયા પછી અમે ગામમાં એક બોર્ડ બોર્ડ લખ્યું કે ભાઈ કાલે આવા ખોટા આવારા તત્વો આ જે વસ્તુ કરે છે અને બધાને જો માર મારતા હોય અને આવી હત્યાઓ થતી હોય તો આ વિછિયા કાલે બંધ બંધનું એલાન મેં જ આપ્યું હતું અને મેં આવેદન પત્ર મામલતદારશ્રીને રેલે કાઢીને આપ્યું હતું કે ભાઈ આ અમારું આવેદન પત્ર, આ લુખા તત્વોને તમે પૂરેપૂરી સજા આપો. અને આ એક ઘટના નથી બની, એવી પાંચ છ ઘટના બની, પણ આ વિછિયાની અંદર વિછિયા વિસ્તારમાં કોઈ કોઈનો હાથ ચાલે એવી સ્થિતિ નથી.
જી
એટલે અમે એટલું જ માંગીએ છીએ કે ભાઈ વિછિયામાં વધારેમાં વધારે અમને પ્રોટેક્શન બધાને મળે. વિછિયા વિસ્તારમાં જે જે આવા લુખાઓ છે તેમને ડામવાની કોશિશ આજે પોલીસ ખાતું અને મામલતદાર શ્રી કરે.
જી મનુભાઈ, સૌ પ્રથમ જ્યારે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ અને ન્યાય માટે પોલીસ સ્ટેશને લોકો ગયા હતા કે મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે, ત્યારની સ્થિતિ શું હતી? ત્યારે તમે ક્યાં હતા?
જ્યારે મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે ત્યારે હું હોસ્પિટલમાં હતો અને બીજે દિવસે મને ખ્યાલ આવ્યો, મારા ફોન ઉપર વાત થઈ હતી કે ભાઈ જ્યાં સુધી આ જે સાત આરોપી ના પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો નથી.
જી, અને ત્યારબાદ
ત્યાર પછી આ લોકો વિક્રમભાઈ ઠાકોર વિક્રમભાઈ ઠાકોર પછી રમેશભાઈ મેર કરપડા, ત્યાર પછી સોલંકી સાહેબ, આપણે બોટાદ બોટાદ વકીલ છે અમારે સોલંકી બાબુ સાહેબ, એ રમેશભાઈ મેર અને રાજુભાઈ સોલંકી, આ લોકો અહીંયા અહીંયા જે મામલતદાર ઓફિસે જ્યારે પોલીસ ખાતાએ એવું કીધું, પોલીસ ખાતું, મામલતદાર, કલેક્ટર ને બધા ભેગા બેઠા હતા, ડીવાયએસપી સાહેબ ને, અને એને એવું કીધું કે ભાઈ જે આ બનાવ બન્યો આ બનાવમાં તમે અત્યારે મૃત્યુદેહ સ્વીકારી લ્યો અને અમે આ લોકોનો લોકોનું રિકન્સ્ટ્રક્શન કરશું.
રાજુભાઈ રાજુભાઈ સોલંકી.
અને ત્યારે ત્યાર પછી જે આની કાર્યવાહી પૂરી થઈ ગઈ કે ભાઈ મૃત્યુદેહ સ્વીકારી લીધો, એનો અગ્નિ સંસ્કાર થઈ ગયો, ત્યાર પછી આ લોકોએ ફરી ગયા બધા કે ભાઈ અમે એવી તમને કોઈ વાત કરી નથી. એટલે એના હિસાબે આ જે વિસ્તારના કોળી સમાજના જે કાંઈ છોકરાઓ હતા, એ આગેવાનો હતા, આ બધા ભેગા થયા. ભેગા થઈ અને અહીંયા બધું નક્કી કર્યું કે ભાઈ આ લોકો રિકન્સ્ટ્રક્શન કરવા માંગતા નથી. ત્યારે પબ્લિક થોડીક વિફરી ગઈ, વિપરીત થઈ ગઈ અને આ જે ઘા કર્યા તે પોલીસ ખાતાએ પહેલો ઘા કર્યા. એક મેડમ હતા, એમને ઘા કર્યો, ત્યાર પછી એક પોલીસ વાળા એ સામે દોડ્યા, દોડી જે માર મારવામાં આવ્યો ત્યાર પછી પથ્થરના ઘા ત્યાર પછી આવ્યો, પેલા એ કઈ ઘા આવ્યો નથી.
જી.
એટલે પોલીસ ખાતું જે રહ્યું, પોલીસ ખાતાએ હું તમને કહું થોડું ખોટું ઘણું કર્યું, પણ પોલીસ ખાતાએ પબ્લિક ભેગી કરી એવું અમને દેખાય છે. અને મામલતદાર શ્રી મામલતદાર શ્રીની મામલતદાર પાસે અમે ગયા હતા, ગોપાલ ઇટાલિયન બધા સાથે ગયા, ત્યારે મામલતદારને કીધું ભાઈ તમને કઈ જગ્યા ઉપર અને કેટલા વ્યક્તિઓ હતા, ક્યાં ક્યાં તમને વાગ્યું? ત્યારે એ લોકોએ એવું કીધું કે ભાઈ અમે કલેક્ટરને, કલેક્ટર સાહેબ, ડીવાયએસપી સાહેબને, ડીએસપી સાહેબ અને અમે બધાએ નક્કી કર્યું તો નહીં તો પણ લો એન્ડ ઓર્ડર આપ્યા વગર આ પથ્થરમારો આ લોકોએ કર્યો. બસો થી ત્રણસો મોટરસાયકલ ભાંગી નાખ્યા. અને એ લોકો એવું કહે છે કે અમે જે અમારા જાહેર મિલકતનું આ લોકોએ નુકસાન કર્યું છે એટલે અમે લાઠીચાર્જ કર્યો. પણ લાઠીચાર્જ તમે શું કરવા કર્યો ભાઈ? પથ્થરબાજી કરી, લાઠીચાર્જ કર્યો, ન કરવાનું કર્યું છે આ લોકોએ, કે બહુ સારું સારું કામ તો નથી જ કર્યું. અને હકીકતમાં આ લોકો સસ્પેન્ડ થવા જ જોઈએ આની અંદર. આજે હું તમને કહું, જે અમરેલી અંદર અમરેલીની અંદર એક બનાવ બન્યો, એમાં તો ખાલી લેટર પેડની એક થોડીક ભૂલ હતી, અને જો આ સમાજે ત્રણ પોલીસ વાળા સસ્પેન્ડ થયા હોય તો અમારા તો એસી જણા તો માલિકો છે, એસી પંચ્યાસી જણા તો લોકમાં છે. અને મુકેશ રાજપરાએ એટલી ભૂલ કરી કે ભાઈ અમે આ લોકો રિકન્સ્ટ્રક્શન કરવા માંગતા નથી, એટલે એને ખાલી એક પોસ્ટ નાખી હતી વોટ્સઅપ ઉપર. તો વોટ્સઅપ ઉપર પોસ્ટ નાખી એમાં હું આવી પોસ્ટ તો ઘણી આવે છે, તો એનો મતલબ એવો નથી કે ભાઈ મુકેશભાઈ ગમે એને પૂરી દેવાનું, મુકેશભાઈ ગમે ગમે મારવાનું, મુકેશભાઈને ટોર્ચર ન કર્યા હોય તો સારું, અમને તો થોડીક એની પણ બીક લાગે.
એટલે એમાં મનુભાઈ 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 મારે એ જાણવું છે કે પોલીસે ફરિયાદમાં તેવું લખ્યું છે કે મુકેશ રાજપરા, નવનીત સોલંકીએ વોટ્સઅપ થી લોકોને ઉશ્કેર્યા, તો વોટ્સઅપમાં પોસ્ટ આવી હતી તો શું હતી?
ના ના, એવી વાત નથી.
પોસ્ટમાં શું લખ્યું હતું?
જો એવી કોઈ વાત નથી. વોટ્સઅપ તો સરકારે જ બંધ કરવું હતું. વોટ્સઅપ તો વોટ્સઅપમાં આવે જ નહીં કાંઈ. વોટ્સઅપમાં પત્રિકા ગમે નાખી કે કઈ એવું નથી, કોઈ એનો એવો કઈ ગુનો નથી. પણ આ લોકોએ એક આખું ષડયંત્ર હતું સાહેબ, આ ષડયંત્ર આખું રચ્યું એને કે ભાઈ આપણે આ વસ્તુ કરીએ એટલે આ બધું ભેગું થાય, અને ગુનેગારોને કોઈને તુકારો નથી કર્યો. અને જે જે વ્યક્તિને એસી જણા જે ભેગા થયા એની અંદર ચાર પાંચ લાખ માથા પર નાખ્યા છે. તો પોલીસ વાળાને ક્યાં વાગ્યું? હાથે વાગ્યું, પગે વાગ્યું, નળામાં વાગ્યું, સાઈડમાં વાગ્યું, આ જ વસ્તુ છે, બીજું કઈ થયું નથી.
નહીં મનુભાઈ, મનુભાઈ
અને છતાંય ત્રણસો સાત દાખલ કોની ઉપર થઈ?
મનુભાઈ
આ પોલીસ સમાજ ઉપર થઈ.
મનુભાઈ મારો અવાજ આવી રહ્યો છે તમને?
શું ભાઈ કરવું જોવે એને?
મનુભાઈ, વાત વાત મારે એ જાણવી છે કે જુઓ, વોટ્સઅપ હોય, સોશિયલ મીડિયા હોય, એ તમામ વસ્તુ એક મનોરંજન માટે છે, લોકો એકબીજા સાથે સંવાદ કરી શકે એના માટે છે, પરંતુ એ પ્લેટફોર્મનો ઉપયોગ તમે જો કોઈને ઉશ્કેરવા માટે કરતા હોય તો પોલીસ કાયદેસર કાર્યવાહી કરે એ સ્વાભાવિક વાત છે.
હા
પણ મુકેશભાઈની તો અટકાયત કરી લેવામાં આવી હતી, તો વોટ્સએપમાં આવ્યું તેમાં શું લખાણ હતું લોકોને પણ ખબર પડે કે એવું તો શું લખ્યું હતું કે પોલીસ કહે છે તો પોલીસના શબ્દો જે છે એ સાચા છે કે ખોટા એ પણ લોકો સુધી પહોંચે. એટલે એમણે જે મૂક્યું હતું એ શું હતું મારે એ જાણવું છે.
હવે એમાં એવી પોસ્ટ મૂકી હતી કે ભાઈ આજે મામલતદારમાં એ લોકો ગયા મુકેશભાઈની, ત્યારે મામલતદાર શ્રીએ પૂછ્યું કે ભાઈ આ રિકન્સ્ટ્રક્શન ક્યારે થવાનું?
હમ
તો મામલતદાર સાહેબે કહ્યું કે ત્રણ વાગે રિકન્સ્ટ્રક્શન થવાનું.
હમ
તો જે લોકોને એ મુકેશભાઈએ પોસ્ટ એ મૂકી હતી કે ભાઈ રિકન્સ્ટ્રક્શન થાય તો આ વિસ્તારની અંદરથી બધા આવજો અને જોવો તમે કે આ લુખા તત્વો આ વિસ્તારમાં વધે નહીં, અને આ વિસ્તારમાં જેટલા લુખા તત્વો છે એટલા ક્યાંય નથી. હું એવું માનું છું. કોઈ બહેનો દીકરીઓની સલામતી નથી, કોઈને બહાર નીકળવાની સલામતી નથી, કોઈ રાતે એકલું માણસ હોય તો ધમકી દેવામાં આવે છે. પોલીસ ખાતું હાવ બે ફામ રીતે હાવ બે બેઠું રહે અને સતત એક ધારું. હું તો એમ માનું છું કે આ હપ્તા ઉઘરાવવા સિવાય કઈ કામ નથી કરતું આ વિસ્તારમાં.
જી, ટૂંકમાં વાત એ છે કે મુકેશભાઈએ કહ્યું હતું કે સરઘસ નીકળવાનું છે, તો આ વ્યક્તિઓ જે છે લુખા તત્વો જેણે હત્યા કરી હતી તેનું આખરે સરઘસ અને એ જોવા માટે લોકો આવ્યા હતા, એ વાત સાચી છે.
એ સો ટકાની વાત છે કે ભાઈ મુકેશભાઈએ ભલે પોસ્ટ મૂકી હતી, એટલે આ આ લોકોએ કીધું તું પોસ્ટ મૂકીને કે ભાઈ તમે આજે ત્રણ વાગે રિકન્સ્ટ્રક્શન કરવાના છે, એટલે તમે જે જે પ્રમાણે ડીવાયએસપી એટલે એસપી સાહેબ, મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબ આ બધા બે આ લોકોને કીધું હતું, એના હિસાબે એને મૂકી.
હમ હમ
એમાં હું બીજો પ્રશ્ન, હું ભલે જે કાંઈ મુકેશભાઈ મૂકી તો મુકેશભાઈને તો અગાઉ તો તરત લઈ જ ગયા હતા, એને નવનીત સોલંકીને બેને લઈ ગયા કે ભાઈ તમે હાલો રિકન્સ્ટ્રક્શન કરવાનું છે, ત્યાંથી શરૂઆત કરી, એમ કરી અને છેતરી લઈ ગયા.
હમ નવનીત સોલંકીનો શું વાંક હતો? નવનીત સોલંકીનો શું વાંક હતો?
નવનીત સોલંકી આ કુટુંબના જમાઈ થાય અને એ મુકેશભાઈની સાથે બેઠા હતા. ત્યાંથી આજે પોસ્ટ વાયરલ થઈ એટલે ત્યાં ગયા હશે અને બેઠા છે, એટલે એના હિસાબે નવનીત સોલંકી કે ભાઈ તું આની સાથે છો એમ કરીને પોલીસે ખોટી કિનાખોરી રાખી અને આ બેને લઈ ગયા. એ તો લોકાઈ આવ્યા હતા, અમદાવાદ રહે છે એ, અને ત્યાંથી લોકાઈ આવ્યા હતા, એટલે ત્યાંથી સીધા જ એને ઉપાડી લીધા હતા.
અને કે હાલો તમારું કે ક્યાંથી કરશું આપણે નક્કી કરી લઈએ.
બરોબર.
એ બારામાં લઈ ગયા હતા, આ બેઠા અને એને સીધા ગમે ના ગુમ કરી દીધા હતા બે.
જી, તમે સમગ્ર વાત જો જો તમે પણ આમાં જોડાયેલા હતા, પછી જયેશભાઈ ઠાકોર છે, ઓકે, એમની સુધી પણ વાત પહોંચી હતી, રમેશભાઈ મેરછા, તમામ લોકો પહેલા પણ હતા, આજની તારીખે પણ જોડાયેલા છે. વાત એ છે કે એવું કેમ કહેવામાં આવે છે કે રાજકીય ષડયંત્ર રચાયું, મુકેશ રાજપરા મોટો ના થઈ જાય અને કોઈ વ્યક્તિને રાજકીય મોટું નુકસાન ન થાય તેવી વાતો કેમ કરવામાં આવે છે?
જો સાહેબ, ઓગણીસ ધારા ઓગણચાલીસ ધારાસભ્યો મિનિસ્ટરો કોળી સમાજના છે, છતાંય આવો ગુનો જે બન્યો હોય, મેં કીધું પહેલા એમ કે અમરેલીમાં આ ગુનો બન્યો તો દરેક પટેલ સમાજના લોકો મિનિસ્ટરોથી માંડીને બધા ભેગા થઈ ગયા હતા. અને આજે ભાજપ, કોંગ્રેસ આ બધા એના ભેગા થઈ ગયા અને બધા ભેગા થઈને આવડા આ લોકોને સસ્પેન્ડ કરાવ્યા. તો આજે ઓગણચાલીસ ધારાસભ્ય આપણા ગુજરાત રાજ્યમાં કોળી સમાજના છે, તો એ લોકો એકેય આની અંદર રસ લીધો નહીં. તો શું કરવાનો લીધો ભાઈ? આમાં કોળી સમાજ એક તમારા મતદાતા છે અને આ લોકો કોળી સમાજના હિસાબે તો ઓગણચાલીસ સીટો આપણી આવે છે, તો માણસોને થોડીક અપેક્ષા તો હોય ને કે ભાઈ અમે આ લોકો સાથે થોડુંક આપણે એને મદદ કરવી પડે. પણ ક્યારેય જ્યારે એની પત્રિકા બહાર પડી કે ભાઈ આ તમારા વિછિયાની અંદર શું આવડું મોટું બની રહ્યું છે, આ ત્યારે ભી પડ્યા પછી આ લોકો આવ્યા અને જાહેરમાં એકેય પણ વ્યક્તિએ કે ચેનલો વાળાએ કોઈ એવું નથી કીધું કે ભાઈ અમારી સાથે હા આ વિસ્તારના ધારાસભ્ય હોય કે મિનિસ્ટર હોય, કોઈએ અમારી સાથે જાહેરમાં વાત પણ કરી નથી. અને જે પછી ખોટા ખોટા ફાંકા મારતા હોય તો હું એને માનતો નથી. હું તો એક ચોખ્ખું કહેવા વાળો વ્યક્તિ છું અને બધાને ચોખ્ખું કહું જ છું કે ભાઈ સમાજ, દરેક સમાજની સાથે આપણે રહેતા હોય છે, તો દરેક સમાજ ખરાબ નથી હોઈ શકતો, પણ આ વાત લુખા તત્વો હોય એને ડામવાની મહેનત કરવાની હોય ત્યારે આ ધારાસભ્યોને મિનિસ્ટરો ને આવવું જોઈએ.
જી. હમ.
અને મેં ફોન પોતાને કરેલો છે, એમને ફોન પણ કરેલો છે કે ભાઈ તમે આ વસ્તુ આ બની છે તો થોડીક તમે અમને મદદ કરો અને અહીં આવો. પણ આ લોકો એક છેલ્લા દિવસે આ પોસ્ટ આ રાજ્યમાં અને કેન્દ્રમાં નોંધ એને લેવાની, ત્યાર પછી આવ્યા, તે પહેલા કોઈ આવ્યા નથી અને કોઈ નવરાય નથી. આવા કેસ તો ચાર પાંચ મહિના મારામારી બધા, તો કોઈને એવું એને નથી કીધું કે ભાઈ હું પોલીસ ખાતાને કહું છું કે ભાઈ આ આવારા તત્વો અહીં આવી આવીને આવું બધું વસ્તુ કરે છે, તેને આપણે થોડુંક પોલીસ ખાતામાં કહેવડાવીને કહેવું પડે અને થોડીક એને સજા પણ દેવડાવવી પડે. એ વસ્તુ કોઈએ કરી નથી અત્યાર સુધીમાં.
મનુભાઈ, તમારા વિસ્તારથી તો મનુભાઈ તમારા વિસ્તારથી તો કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા આવે છે, એ પણ કોળી સમાજના જ છે.
એટલે અમે એનાથી હમ
એમણે તો સ્પષ્ટતા કરી દીધી કે ભાઈ હું આ વિસ્તારનો જ છું, બહારથી આવીને લોકો વાતાવરણ બગાડે છે, ઉશ્કેરે છે, તમે તેમાં ન જતા, કાયદાની બહાર જઈને પણ જામીન મેળવવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે, નિર્દોષ લોકોને બહાર લાવવામાં આવશે. શું કહેશો?
હવે નિર્દોષ લોકોને એ શું બહાર લાવે? હવે એના જે ભાજપનો પ્રમુખ છે, હવે એ પાંચ પાંચ હજાર રૂપિયા અહીંયા ઉઘરાવતો હતો, જેથી આ બન્યું તેથી કે ભાઈ આ છોડાવવાના વકીલ રાખવાના પાંચ પાંચ હજાર રૂપિયા આપો. હું બધાના ઘરે જઈ એવો જેટલા જેટલાને જે અહીંયા કણે જે પૂર્વમાં આવ્યા છે ને આ ગોંડલ પંચ્યાસી જણા, એમાંથી એસી જણાના ઘરે તો હું ખુદ વિઝિટ કરી આવેલો છું કે ભાઈ તમારે જે કાંઈ તકલીફ હોય કયો, જે કાંઈ બનાવ બન્યો છે તે બની ગયો, પણ પાછળ તમારે કોઈને હેરાનગતિ થયું તો જે કાંઈ વસ્તુ જોતી હોય, કોઈ જરૂરિયાત હોય એ પણ તમે અમને કહો. કોઈ પણ વકીલ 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 રાખવા માટે પૈસા તમારી પાસે લેવા આવે તો એક પણ રૂપિયો પણ દેવાનો નથી. આપણા સમાજના જે વકીલો છે એ પણ લડવાના છે, સામે પટેલ સમાજના જે વકીલો છે એને અમને સમર્થન આપ્યું એ પણ લડવાના છે. એટલે એટલે પૈસાની એ લોકોએ આપણે સામેથી જ ના પાડી, કોઈને એક રૂપિયો દેવા નથી. આ તો કુંવરજીભાઈને જે તમે વાત કરો ભાષા શું કરવાની, હવે એ તો ખાતમુહૂર્તમાં હતા બધે, ત્યારે ખાતમુહૂર્તમાં માત્રા ખાતમુહૂર્ત કર્યું, ફરતા પણ બેરડા ખાતમુહૂર્ત કર્યું, કાળાહાર ખાતમુહૂર્ત કર્યું, તો એને ખબર જ છે આ બધી આ બનાવ બનાવ તરત એને ખબર છે, એને ક્યાં નથી ખબર? તો એને આવી જવું જોઈએ ને આગળ કે ભાઈ હાલો. અને મેં ફોન કરેલો છે એના એના ફોનમાં તરત મારું રેકોર્ડિંગ કરજો, એમાં છે તે બધું. મેં એને કીધું જ છે કે ભાઈ તમે પાંચ મિનિટ આવો, તમે આ વિસ્તારના મિનિસ્ટર છો છતાંય નથી આવ્યા. આ તો બધા ચાવી વાળા રમકડા ગોપાલ ઇટાલિયા કે એમાં કઈ ખોટી વાત નથી કે ભાઈ ચાવી ગાંધીનગર થી ભરાય એટલું જ કામ તમારે કરવાનું, બીજું નહીં. એટલે ધારાસભ્ય કે મિનિસ્ટર છૂટાય એટલે કોઈ નથી, જ્યાં સુધી એને મત લેવા હોય ત્યાં સુધી ના છે.
એમનો જવાબ શું હતો મનુભાઈ?
એ કે હું એવું નથી માનતો સમાજનું કામ સારું કરે.
મનુભાઈ એમનો મનુભાઈ, જ્યારે તમે કુંવરજી બાવળિયાને કોલ કર્યો, ફોન કર્યો, એમણે જવાબ શું આપ્યો તમને?
એને મને એવો જવાબ આપ્યો હતો કે કાં તમે આ બધું બંધ કરો, નહીતર હું ઊંચા હાથ કરી લઉં છું, એમ કીધું મને સાહેબ. અરે ભાઈ ઊંચા હાથ સમાજના માણસો, તમે એના પ્રતિનિધિ, તમે સમાજમાં ઊંચો હાથ કરી દેશો બીજું કોણ રહેવાનું? કે બહારના બહારના કોઈ વ્યક્તિઓ આવવાના નથી, કે બહારના કોઈ ધારાસભ્ય આવવાના નથી. તમે જે આ કરો એ વસ્તુ થવાની, તો તમે હાજર રહો. તમે શું કરવા હાજર નથી રહેતા? આ પબ્લિકને શાંત પાડો. આ પબ્લિકે શું તમારો ગુનો કર્યો? હાલો અશિક્ષિત પ્રજા છે તો અશિક્ષિતને તમે સમજાવો ને તો સમજી જાય એવું, પણ એ લોકો કોઈ આવ્યા જ નથી, તો આવ્યા ન હોય તો શું કહી શકવાના છે? હવે બધા નીકળવા માંડ્યા કે ભાઈ અમે આમ કરશું તેમ કરશું. સાહેબ બધી વાત ખોટી છે. આ જે અમને સાથ અને સહકાર આપ્યો ભાજપને, હા ભાજપના એક પણ વ્યક્તિએ સહકાર નથી આપ્યો, ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વાળાએ અમારા ત્યાં આવી અને અમને સાથ અને સહકાર.
અને અમને ઊભા પગે રાખ્યા હોય અને અમારું કામ કર્યું એ લોકોએ અત્યારે કર્યું છે. હું એમાં ખોટું નહીં બોલું, હું એકેય પક્ષને માનતો નથી, ભાજપ કોંગ્રેસ કે આપને હું નથી માનતો, પણ જે વ્યક્તિ આ વિસ્તારને વિસ્તારની અંદર આવી અને સાથ સહકારને કોળી સમાજને બધાને ટેકો આપ્યો હોય અને વકીલ સુધીની વ્યવસ્થા કરી હોય, હું એનો આભારી છું. આ વિસ્તારમાં ગયો છે, અમારો ભાઈ ગયો છે, અમે એમ માની અને આ લોકોને બોલાવ્યા હતા, અમારી મદદ કરી છે.
જી, તમે મુકેશભાઈ રાજપરાને કેટલા સમયથી ઓળખો છો? એ શું કામ કરે છે? તમારો સંપર્ક કેવો છે? તમારા સંબંધો એમની સાથે કેવા છે? મને જણાવો.
જો ભાઈ, મારે સંબંધ એમની સાથે, મારો ભત્રીજો છે, મારો પોતાનો ભત્રીજો છે, પણ એ લોકો એ એક કામ કરે છે, કાર્ડ છાપવાનું, પત્રિકા છાપવાનું, આ જ કામ કરે છે, બીજું કોઈ કામ કરતો નથી.
સગો ભત્રીજો.
અને આવું સમાજનું થોડું ઘણું કામ હોય તો એની અંદર ઇન્વોલ્વ હોય છે. કોઈ કોઈ ખરાબ કૃત્ય કે ખરાબ કાર્ય કરતું હોય તો બધા સમાજની સાથે એ રહી મળી અને એનો સાથ સહકાર આપે છે. એટલે આ લોકોને થોડીક તકલીફ પડે સામાન્ય વ્યક્તિ. લ્યો ને સાહેબ.
હમ હમ બસ, આપણે ઘણા સવાલો પર વાત કરી. છેલ્લો સવાલ મારે પૂછવો છે કે તમને શું લાગે છે કે જે એસી થી વધુ લોકોને જેલમાં નાખવામાં આવ્યા છે તેમને આપ બહાર લાવી, કારણ કે વાત એવી છે કે જામીન પર તો છૂટી જશે પરંતુ કેસથી તો જોડાયેલા રહેશે ને. મુખ્ય આરોપી મુકેશભાઈ રાજપરા, નવનીતભાઈ સોલંકી, એને તો વધારે મુશ્કેલી રહેશે ભવિષ્યમાં પણ.
અરે ભાઈ, મુશ્કેલી શું મુશ્કેલી રહેવાની? પોલીસ પાસે જે એફઆઈઆર કોણ લખે? પોલીસ જ લખે.
હમ
વ્યાજ વટા જે કરતો હોય એને કેટલું વ્યાજ લેવું ઈ ઈ સાચું છે ખોટું એ લખતા હોય.
હમ હમ
આજે એફઆઈઆર જે લખવામાં આવી તદ્દન ખોટી છે, એમાં એક પણ હું કહું છું કલમ સાચી નથી.
હમ હમ
અને છેલ્લી ત્રણસો હાથ કોકના ઈશારત કરવામાં આવી છે એવું માનું છું.
જી મનુભાઈ, ઘણી માહિતી આપના પાસેથી મળી, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
Thank you.
તો જુઓ, આપણે આ કેસને લઈને છેલ્લા ઘણા દિવસથી ચર્ચા કરી રહ્યા છીએ. આ કેસમાં મનુભાઈ જે પૂર્વ સરપંચ છે તેમના દ્વારા જે વાત કરવામાં આવી ને થોડી અલગ છે. તેમણે ઘણા અલગ અલગ મુદ્દા કહ્યા. એ મુદ્દા પ્રમાણે આપ વિચારી શકો કે તે સમયની સ્થિતિ શું હતી. હવે આપણે તો રાહ જોવાની છે કે શું થાય છે. ને વાત એ પણ છે કે આ મનુભાઈએ કુંવરજીભાઈ બાવળિયા ધારાસભ્ય મંત્રી એમને ફોન પણ કર્યો હતો. એટલે કે જ્યારે આ પ્રકારની સ્થિતિ બને ત્યારે સામાન્ય રીતે ધારાસભ્યને તો ખબર હોય જ તે, પરંતુ કોઈ આગેવાન ફોન કરે અને તેને જવાબ શું આપવામાં આવે એ પણ અતિ મહત્વનું હોય છે. જોઈએ શું કરવામાં આવે છે, આગળના સમયમાં શું થાય છે. કાયદો કાયદાનું કામ કરે છે, પરંતુ વાત એ જ છે કે ફરિયાદમાં જે જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે પણ ખોટો છે અને ઘણા બધા નિર્દોષોને જેલ પાછળ ધકેલવામાં આવ્યા છે. ઘણા લોકો તો તેવા હતા કે એ સમયે તે જગ્યાએ હતા પણ નહીં. ખેર, કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે. આપણે રાહ જોઈએ કે શું થાય છે આ કેસમાં આગળ. આપ અમારી સાથે જોડાયા તમામ દર્શકો, તેનો તમામનો દિલથી આભાર. અને આપનું શું કહેવું છે, જે જે લોકોએ વિડીયો જોયો, તમારા મનમાં શું ચાલી રહ્યું છે આ કેસને લઈને, ઘનશ્યામ રાજપરાની હત્યાને લઈને, વિછિયાની તંગદિલીને લઈને, મુકેશ રાજપરાને લઈને, પથ્થરમારાને લઈને, કુંવરજી બાવળિયાના ગઢમાં આ પરિસ્થિતિ હોય એના વિશે આપનું શું કહેવું છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.